નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. લાંભા મુકામે આવેલી જર્જરિત શાળાની આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ મુલાકાત લીધી હતી. આ શાળાના કમ્પાઉન્ડમાં એક વર્ષથી પણ વધારે સમયથી બિનવારસી હાલતમાં પડેલી હજારો સાયકલો કે જે ગયા વર્ષે ધોરણ 9માં પ્રવેશતી દીકરીઓને સરસ્વતી સાધના સ્કીમ અંતર્ગત સરકાર દ્વારા આપવાની હતી, તે આજ સુધી અપાઈ નથી. તો દીકરીઓને તેમની સાયકલ મળે તે માટે આમ આદમી પાર્ટી મધ્ય ઝોન કાર્યકારી પ્રમુખ ડોક્ટર જ્વેલ વસરા, અમદાવાદ શહેરી પ્રભારી ચેતન રાવલ, પ્રદેશ પ્રવક્તા હિમાંશુ ઠક્કર, મહિલા સંગઠન મહામંત્રી ભૂમિકા વોરા, અમદાવાદ શહેર પ્રમુખ વિજય પટેલ, યુવા પ્રમુખ કુલદીપ ભટ્ટ તથા જતીન પટેલ અને યાત્રિક પટેલ તથા કાર્યકર્તાઓએ આ શાળાની મુલાકાત લીધી અને આ મુદ્દા પર પોતાનો અવાજ ઉઠાવ્યો હતો. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રવક્તા હિમાંશુ ઠક્કરે વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે લાંભા મુકામે આવેલી જર્જરિત શાળાનું મકાન અને તેના ગ્રાઉન્ડમાં પડેલી હજારો સાયકલ છેલ્લા એક વર્ષ કરતાં પણ વધારે સમયથી અહીંયા પડી છે. સાયકલો શાળામાં આવી પણ ગઈ છે, પરંતુ હજુ સુધી તેનું વિતરણ થયું નથી અને ભંગાર બની ગઈ છે. આ ફક્ત એક શાળાની વાત નથી, આવી અનેક શાળાઓમાં આવી જ ઘટના ઘટી છે. આ વર્ષ 2023ની સાયકલો છે, તો 2024ની સાયકલો ક્યાં છે? હિમાંશુ ઠક્કરે કહ્યું કે આમ આદમી પાર્ટી માંગણી કરે છે કે સરકાર આ ભંગાર થયેલી સાયકલો મુદ્દે ખુલાસો કરે. પ્રજાના પૈસે ખરીદાયેલી આ સાયકલો ખરાબ થઈ ગઈ. હિમાંશુ ઠક્કરે કહ્યું કે હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જણાવવા માંગુ છું કે આપ તમારા તમામ ધારાસભ્યોને લઈને દિલ્હીની શાળાઓની મુલાકાત લો. એક તરફ તમે દિલ્હીની વ્યવસ્થા જુઓ અને બીજી બાજુ ગુજરાતમાં તમે સાયકલો પણ આપી શકતા નથી. વિગતે સાંભળીએ હિમાંશુ ઠક્કરને.
ગુજરાત સરકારને દીકરીઓ સાથે અને શિક્ષણ સાથે કેટલો પ્રેમ છે એનો ઉત્તમ નમૂનો આજે અમદાવાદ પાસે આવેલા લાંભા ગામમાં જોવા મળે. આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ ડૉક્ટર જ્વેલબેન વસરા, શ્રી ચેતનભાઈ રાવલ, શ્રી વિજયભાઈ અને આખી ટીમ આ વિસ્તારની મુલાકાતે આવ્યા. એક જર્જરિત દેખાતું શાળાનું મકાન અને ખૂબ મોટા પ્રાંગણમાં લગભગ હજારો સાયકલ અહીંયા છેલ્લા એક વર્ષથી પણ વધારે સમયથી પડી છે. સરસ્વતી સાધના સ્કીમ અંતર્ગત ધોરણ 9માં પ્રવેશતી દીકરીઓને સરકારશ્રી દ્વારા શાળાઓમાં સાયકલ વિતરણ કરવાનું હતું.
આ કંઈ લાખો કરોડો રૂપિયાની વસ્તુ નથી. એક દીકરી દીકરાઓને ભણતર માટે આશીર્વાદરૂપ એક આ સાયકલ આપવાની હતી. સાયકલો આવી ગઈ છે. કોના આશીર્વાદથી આ સાયકલો અહીંયા પડી છે? અને આ તો એક જગ્યા છે, આવી ગુજરાતમાં ક્યાં ક્યાં કેટલી સાયકલો પડી છે? બીજું કે આ સાયકલો ઉપર 2023 લખ્યું છે, તો જો 2023માં આપવાની હતી એ સાયકલો હજી અહીંયા પડી છે, તો 2024નું પણ શૈક્ષણિક વર્ષ ક્યારનું શરૂ થઈ ગયું છે? તો 2023ની સાયકલો હજારોની સંખ્યામાં અહીંયા ધૂળ ખાય છે, કટાય છે, અને 2024ની સાયકલો ક્યાં છે? આમ આદમી પાર્ટી ગુજરાત સરકારને વિનંતી કરે છે કે આ બાબતે યોગ્ય ખુલાસો કરે. આ કોઈ વ્યક્તિગત કોઈ નેતાના દાન ધર્માદાના પૈસાથી આ સાયકલો ખરીદવામાં આવી છે? અને જો ખરેખર ગુજરાત સરકારના પૈસાથી આ સાયકલો ખરીદવામાં આવી હોય તો આ દીકરીઓ સાથે અને ગુજરાતની પ્રજાએ પરસેવાના ટેક્સના પૈસા ભરીને જે આપને આપ્યા છે એમનો વાંક શું? ફરીથી આમ આદમી પાર્ટી વિનંતી કરે છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કે આપના બધા જ ધારાસભ્યોને લઈ અને એક વખત આપ દિલ્હીની શાળાઓ જો, દિલ્હીની વ્યવસ્થા જો, સાયકલ નથી આપી શકતા, શાળાઓ કેવી રીતે સુધરશે, કેવી રીતે ભણશે ગુજરાત? આત્મમંથનનો સમય છે. ગુજરાતના જેમના જેમના દીકરા દીકરીઓ શાળામાં ભણે છે તે તમામ વાલીઓને, તે તમામ પરિવારોને પણ વિનંતી છે કે આ સરકારને જગાડો. 2, 4, 5 નેતાઓ કે 25, 50, 100 કાર્યકર્તાઓ વારંવાર નહીં કહી શકે. આપે તાકાત બનવું પડશે. જો ગુજરાતનું ભવિષ્ય, દેશનું ભવિષ્ય અને આપના દીકરા દીકરીઓને જો ભણાવવા હશે, એમને સારું શિક્ષણ આપવું હશે, સારી વ્યવસ્થા આપવી હશે, તો અમારું કામ છે વાત આપ સુધી પહોંચાડવાનું, બાકી આપની મરજી. જય જય ગરવી ગુજરાત.
પડી છે, બધી ઓપન જ છે, બધી કાટ ખાઈ ગયેલી, ચાવીઓને કાટ થઈ ગયેલા.
તો પછી 12, ચલો 12 જ કરીએ પછી.
આપણે બહાર જ કરીએ.
12 જ કરીએ, 12 જ, ચલો 12 જ.
આપણે બહાર જ કરવું પડે. એક વર્ષથી પડી સાયકલો કેટલા ટાઈમ?
2023નું છે ને તારીખ. 2000 સાયકલો અહીંયા આગળ પડી રહી હોય તો એવી તો આખા ગુજરાતમાં કેટલી પડી હશે?
તો 2024ની ક્યાં? બીજી 2024ની ક્યાં?
તો 2024ની ક્યાં ગઈ?
વેચીને ખાઈ ગઈ આ સરકાર.
રહેવા દો, રહેવા દો, રહેવા દો, એવું ના કરતા.
આ તો આપણે તો મજાક કરીએ. આમ જો, આ જો તારીખે લખજો, બતાવો.
ના ના, એને રહેવા દો.
આ ફોટો પહેલા પાડજો, હું આમ બતાવું, ફોટો પાડો. એ મીડિયા, હું આમ બતાવું, ફોટો પાડો ને. દિલ્હી મોકલવાનો.
પણ અહીંયા જ કહી દો ને પબ્લિકને કે ઉઠાઈ જાઓ સાયકલ.
ના, એમ ના. ચલો, ચાલુ કર દો.
આપો.
દીકરીઓને સાયકલ આપો.
સાયકલ આપો, સાયકલ આપો.
દીકરીઓને સાયકલ આપો, સાયકલ આપો.
આપો, સાયકલ આપો.
દીકરીઓને સાયકલ આપો.
બંધ કરો, બંધ કરો.
બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
તાઇફા બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
તાઇફા બંધ કરો.
ન્યાય આપો, ન્યાય આપો.
દીકરીઓને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
દીકરીઓને ન્યાય આપો.
લડેંગે, લડેંગે,
જીતેંગે. જીતેંગે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.